સબસ્ક્રાઈબ કરો Job guru YouTube ચેનલને નવી ભરતીઓની માહિતી મેળવવા માટે. તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, રોજગાર સમાચારમાં જે ટોપ ટેન ભરતીઓ આવી છે તેના વિશે વાત આપણે આ વિડીયોમાં કરવાના છે. દસ જે છે મુખ્ય ભરતીઓ જે રોજગાર સમાચારમાં આ બીજા અઠવાડિયામાં જે જાહેર કરવામાં આવી છે તેના વિશે આપણે ડિટેલમાં જોશું. તો વિડીયોમાં છે બન્યા રહેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને છે લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. તો પહેલી ભરતી મિત્રો, રેલવે રિક્રુટમેન્ટ બોર્ડ આરઆરબીમાં છે ભરતી રહેલી છે, જેમાં પોસ્ટની વાત કરીએ તો ટિકિટ ક્લાર્કની છે, અકાઉન્ટ ક્લાર્કની, જુનિયર ક્લાર્કની, ટ્રેની ક્લાર્કની વગેરે ભરતી મિત્રો જે પોસ્ટ ઉપર ભરતી રહેલી છે. ટોટલ જગ્યાની વાત કરીએ તો ત્રણ હજાર ચારસો ને પિસ્તાલીસ કુલ જગ્યા આમાં છે તે રહેલી છે. લાયકાતની વાત કરીએ તો ધોરણ બાર પાસ છે લાયકાત આમાં માગવામાં આવેલી છે. વયમર્યાદાની વાત કરીએ તો અઢાર વર્ષથી લઈને છત્રીસ વર્ષ સુધીની વયમર્યાદા ધરાવતા ઉમેદવારો આમાં છે એપ્લાય કરી શકે છે. આ ઉપરાંત છે નિયમો મુજબ છે આમાં છૂટછાટ પણ જોવા મળવાની છે. ફોર્મ ભરવાની છેલ્લી તારીખની વાત કરીએ તો વીસ દસ બે હજાર ચોવીસ ફોર્મ ભરવા માટેની છેલ્લી તારીખ છે, તો ત્યાં સુધીમાં ફોર્મ ભરી દેવાના રહેશે. ત્યારબાદ બીજી ભરતી છે પ્રસાર ભારતી ન્યૂ દિલ્હી ખાતે છે આ ભરતી છે, જેમાં ટેકનિકલ આસિસ્ટન્ટની પોસ્ટ માટે જે ભરતીની જાહેરાત બહાર પાડવામાં આવી છે. કુલ જગ્યાની વાત કરીએ તો સિત્તેર જેટલી કુલ જગ્યા ઉપર છે ભરતી જાહેર કરવામાં આવી છે અને આમાં ટેકનિકલ આસિસ્ટન્ટ છે, તેથી આમાં જે લાયકાત છે ડિપ્લોમા અથવા તો બીઈ ઇલેક્ટ્રિક અથવા તો IT અથવા તો ઈસી છે તમે કરેલું હોય તો તમે છે આ ટેકનિકલ આસિસ્ટન્ટની પોસ્ટ માટે લાયક ગણાશો અને આમાં જે છે એપ્લાય કરી શકો છો. વયમર્યાદાની વાત કરીએ તો પાંત્રીસ વર્ષ સુધીની વયમર્યાદા ધરાવતા ઉમેદવારો છે આમાં એપ્લાય કરી શકે છે. છેલ્લી તારીખની વાત કરીએ તો બાર નવ બે હજાર ચોવીસ છે આમાં છેલ્લી તારીખ રહેલી છે. ત્યારબાદ ત્રીજી ભરતી છે નવ નવાલ શિપ રિપેર યાર્ડ કરવાર ખાતેની આ ભરતી છે, જેમાં વિવિધ એપ્રેન્ટિસ માટેની ભરતી જાહેર કરવામાં આવી છે. કુલ જગ્યાની વાત કરીએ તો આમાં બસો ને દસ જેટલી જગ્યાઓ છે તે તેના માટે છે ભરતી જાહેર કરવામાં આવી છે. લાયકાત છે ધોરણ દસ પાસ માંગવામાં આવેલું છે, પ્લસ આઈટીઆઈ સંલગ્ન ટ્રેડ સાથે તમે કરેલું હોય તો તમે છે આમાં એપ્લાય કરી શકો છો. વયમર્યાદાની વાત કરીએ તો આમાં વયમર્યાદા એકવીસ વર્ષ સુધીની રાખવામાં આવી છે, એટલે કે અઢારથી લઈને એકવીસ વર્ષ સુધીની વયમર્યાદા ધરાવતા ઉમેદવારો છે આમાં એપ્લાય કરી શકે છે. આમાં ફોર્મ ભરવાની છેલ્લી તારીખની વાત કરીએ તો આઠ દસ બે હજાર ચોવીસ છે આમાં ફોર્મ ભરવા માટેની છેલ્લી તારીખ છે, તો ત્યાં સુધીમાં તમારે છે આમાં ફોર્મ ભરવું હોય તો ભરી શકો છો. ત્યારબાદ ત્યારબાદની ભરતી છે Broadcast Engineering Consultant India Limited એટલે કે બીઈસીઆઈએલમાં છે ભરતી છે, જેમાં નર્સિંગ ઓફિસર માટેની પોસ્ટ માટે ભરતીની જાહેરાત છે બહાર પાડવામાં આવી છે. જગ્યાઓની વાત કરીએ તો સો જેટલી જગ્યાઓ પર છે ભરતી જાહેર કરવામાં આવી છે. લાયકાતની વાત કરીએ, ડિપ્લોમા, જીએનએમ અથવા તો બીએસસી નર્સિંગ કરેલું હોય તો તમે છે આમાં લાયક ગણાશો અને આમાં એપ્લાય કરી શકો છો. વયમર્યાદાની વાત કરીએ તો વધુમાં વધુ તેત્રીસ વર્ષ સુધીની વયમર્યાદા ધરાવતા ઉમેદવારો છે આમાં એપ્લાય કરી શકશે. છેલ્લી તારીખની વાત કરીએ તો આમાં તમારે એપ્લાય કરવી હોય તો આ માટે છેલ્લી તારીખ મિત્રો સત્તર નવ બે હજાર ચોવીસ રાખવામાં આવી છે. ત્યાં સુધીમાં તમારે છે આમાં એપ્લાય કરવાનું રહેશે. આ બીઈસીઆઈએલમાં છે જે નર્સિંગ ઓફિસરની ભરતી રહેલી છે. ત્યારબાદ આગળ આપણે જોઈએ તો આગળ ભરતી છે ઇન્ડિયન નેવીમાં ભરતી છે. ઇન્ડિયન નેવીમાં છે તે Sailor for S S R in medical branch માટે છે તે ભરતીની જાહેરાત છે બહાર પાડવામાં આવી છે, જેમાં પગાર ધોરણ છે એકવીસ હજાર સાતસો સુધીનો પગાર ધોરણ છે તમને આપવામાં આવશે. આ શરૂઆતનો પગાર છે અને ત્યારબાદ છે વધારે જે તમને પગાર જે છે થશે અને તમને જે ભથ્થાઓ પણ મળવાના રહેશે. તો એકવીસ હજાર સાતસોથી પગાર ધોરણની શરૂઆત થાય છે. લાયકાતની વાત કરીએ તો દસ પ્લસ બે એટલે કે ધોરણ બાર પાસ તમે ફિઝિક્સ, કેમેસ્ટ્રી અથવા તો બાયોલોજી સાથે પાસ કરેલું હોય તો તમે છે આ ભરતી માટે લાયક ગણાશો અને આમાં એપ્લાય કરી શકો છો. વયમર્યાદાની વાત કરીએ તો એક નવેમ્બર બે હજાર ત્રણથી લઈને ત્રીસ એપ્રિલ બે હજાર સાત સુધીમાં જે જન્મેલા હોય તે જ ઉમેદવારો છે આમાં એપ્લાય કરી શકે છે. તો ખાસ વયમર્યાદા છે તે જોઈ લેજો. હવે અરજી કરવાની છેલ્લી તારીખની આપણે વાત કરીએ તો આ માટે અરજી કરવી હોય તો સત્તર નવ બે હજાર ચોવીસ સુધીમાં તમારે છે અરજી કરવાની રહેશે. સત્તર તારીખ છે છેલ્લી આમાં રાખવામાં આવી છે. ત્યારબાદ આગળ છે બ્યુરો ઓફ ઇન્ડિયન સ્ટાન્ડર્ડ એટલે કે બીઆઈએસમાં છે જે હોલમાર્ક આવતું હોય છે બીઆઈએસનું, તેમાં છે મિત્રો ભરતીની જાહેરાત બહાર પાડવામાં આવી છે, જેમાં એડમિનિસ્ટ્રેશન એન્ડ ફાઇનાન્સ પોસ્ટ અને લેબોરેટરી ટેકનિકલ પોસ્ટ માટે છે ભરતીની જાહેરાત છે બહાર પાડવામાં આવી છે. કુલ જગ્યાની વાત કરીએ તો ત્રણસો ને પિસ્તાલીસ કુલ જગ્યા છે અને લાયકાતની વાત કરીએ તો આમાં અલગ અલગ પોસ્ટ છે, તો ધોરણ બાર પાસ, આઈટીઆઈ, ડિપ્લોમા અને સ્નાતકને જે છે અલગ અલગ પોસ્ટ માટે અલગ અલગ લાયકાતો છે તે દર્શાવવામાં આવી છે. તો આમાં છે તમે બાર પાસથી લઈને સ્નાતક સુધીની તમામ જે છે જગ્યાઓ રહેલી છે. વયમર્યાદાની વાત કરીએ તો પાંત્રીસ વર્ષ સુધીની વયમર્યાદા છે રાખવામાં આવી છે અને તેમાં પણ છે તમને અનામતનો લાભ મળશે, એટલે કે નિયમો મુજબ છે તમને આમાં અનામતનો લાભ મળશે અને વયમર્યાદામાં છૂટછાટ જોવા મળવાની છે. છેલ્લી તારીખની વાત કરીએ તો ત્રીસ નવ બે હજાર ચોવીસ છે આમાં ફોર્મ ભરવા માટેની છેલ્લી તારીખ છે, તો ત્યાં સુધીમાં તમારે ફોર્મ ભરવાનું રહેશે. ત્યારબાદ હેડક્વાર્ટર કોસ્ટગાર્ડ એની કોલકાતા ખાતે છે મિત્રો ભરતી રહેલી છે, જેમાં સિવિલિયન એમટી ડ્રાઈવરની, કાર્પેન્ટરની, શીટ મેટલ વર્કરની અને ફાયરમેન માટેની ભરતી જાહેર કરવામાં આવી છે, જેમાં છ જેટલી જગ્યા ઉપર ભરતી જાહેર કરી છે. લાયકાતની વાત કરીએ તો ધોરણ દસ પાસ પ્લસ આઈટીઆઈ જે સંલગ્ન ટ્રેડ તમે અનુભવ ધરાવતા હોવા જરૂરી છે. એટલે કે અહીં કાર્પેન્ટર હોય તો કાર્પેન્ટર, શીટ મેટલ વર્કર તો શીટ મેટલ વર્કરનો અને ફાયરમેનનું તમે છે આઈટીઆઈનો સંલગ્ન ટ્રેડ ધરાવતા હોય તો તમે છે આમાં એપ્લાય કરી શકો છો. વયમર્યાદાની વાત કરીએ તો અઢાર વર્ષથી સત્યાવીસ વર્ષ સુધીની વયમર્યાદા રહેલી છે અને આમાં પણ નિયમો મુજબ તમને છે જે છૂટછાટ મળવા પાત્ર થશે. ત્યારબાદ છેલ્લી તારીખ વાત કરીએ તો છ દસ બે હજાર ચોવીસ સુધી છે આમાં તમે છે એપ્લાય કરી શકો છો. ત્યારબાદ આગળ વાત કરીએ તો ઓફિસ ઓફિસ ઓફ the જે Chief Commissioner of Income Tax Tamil Nadu અને પોંડિચેરી માટે છે, જે ચેન્નઈ માટે ભરતીની જાહેરાત બહાર પાડવામાં આવી છે, જેમાં કેન્ટીન અટેન્ડન્ટ માટેની ભરતી જાહેર કરી છે, જેમાં પચીસ જેટલી કુલ જગ્યાઓ રહેલી છે. અને લાયકાતની વાત કરીએ તો ધોરણ દસ પાસ લાયકાત માગવામાં આવી છે. અહીં કેન્ટીન અટેન્ડન્ટની ભરતી છે એટલે ધોરણ દસ પાસ છે રાખવામાં આવ્યું છે લાયકાત. ત્યારબાદ વયમર્યાદાની વાત કરીએ તો અઢારથી પચીસ વર્ષ સુધીની વયમર્યાદા છે અને તેમાં પણ તમને નિયમ મુજબ છે તે છૂટછાટ જોવા મળવાની છે વયમર્યાદામાં. છેલ્લી તારીખની વાત કરીએ તો બાવીસ નવ બે હજાર ચોવીસ છે આમાં એપ્લાય કરવા માટેની છેલ્લી તારીખ રાખવામાં આવી છે. ત્યારબાદ એચપીસીએલ રાજસ્થાન રિફાઇનરી લિમિટેડમાં મિત્રો ભરતી છે, તો તેમાં પોસ્ટની વાત કરીએ તો એન્જિનિયરિંગ પ્રોફેશનલ માટે જે કેમિકલ છે, મેકેનિકલ છે, પેટ્રોકેમિકલ છે વગેરે પોસ્ટ માટે ભરતી જાહેર કરવામાં આવી છે. જગ્યાની વાત કરીએ તો ટોટલ સો જગ્યા પર ભરતી જાહેર કરવામાં આવી છે, જેમાં લાયકાત છે diploma, degree, graduation, science graduation વગેરે છે માગવામાં આવેલું છે. પગારની વાત કરીએ તો વાર્ષિક સાત લાખથી તેર લાખ સુધીનું જે પેકેજ છે વાર્ષિક તમને છે આમાં મળવાનું રહેશે. છેલ્લી તારીખની વાત કરીએ તો ચાર દસ બે હજાર ચોવીસ છે તે અરજી કરવા માટેની છેલ્લી તારીખ રહેલી છે, તો ત્યાં સુધીમાં તમારે અરજી કરવાની રહેશે. ત્યારબાદ આગળ વાત કરીએ તો રેલવે રિક્રુટમેન્ટ બોર્ડ આરઆરબીમાં મિત્રો છે નવી ભરતી જે જાહેર થઈ છે તેના વિશે વાત કરીએ તો તેમાં પોસ્ટમાં એનટીપીસીની જે સ્ટેશન માસ્ટર છે, ટિકિટ સુપરવાઇઝર છે, ટ્રેનિંગ મેનેજર છે વગેરેની ભરતી જાહેર કરવામાં આવી છે. જગ્યાની વાત કરીએ તો આઠ હજાર એકસો ને તેર જગ્યા ઉપર છે એ ભરતી જાહેર થઈ છે અને આમાં લાયકાતમાં કોઈ પણ વિદ્યાશાખામાં તમે સ્નાતક કરેલું હોય તો તમે છે આ ભરતી માટે લાયક ગણાશો અને એપ્લાય કરી શકશો. વયમર્યાદાની વાત કરીએ તો અઢારથી લઈને છત્રીસ વર્ષ સુધીની વયમર્યાદા રાખવામાં આવી છે અને તેમાં નિયમ મુજબ છૂટછાટ પણ તમને જોવા મળવાની છે. છેલ્લી તારીખની વાત કરીએ તો દસ વીસ દસ બે હજાર ચોવીસ છે અરજી કરવા માટેની છેલ્લી તારીખ છે, તો ત્યાં સુધીમાં તમારે અરજી કરવાની રહેશે. તો આ હતી મિત્રો ટોપ ટેન ભરતી જે રોજગાર સમાચારમાં જાહેર કરવામાં આવી હતી. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને વિડીયોને તમારા મિત્રો સાથે અવશ્ય શેર કરજો.